Virpur સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીએ કરેલ બફાટ મામલો સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાન સ્વામીના વીરપુરના સંત જલારામ બાપા પર કરી છે ટિપ્પણી. જલારામ બાપાના અનુયાયીઓ તેમજ રઘુવંશી સમાજમાં રોષ વ્યાપ્યો છે, ત્યારે યાત્રાધામ વીરપુર ગ્રામ પંચાયત ખાતે બેઠક મળી હતી. ત્યારે મોટી સંખ્યામાં ભક્તો, રઘુવંશી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સમગ્ર વીરપુર રોષને કારણે 2 દિવસ બંધ રાખવામાં આવ્યો છે. સ્વામી દ્વારા વીરપુર જલારામ ખાતે આવી અને માફી માંગવામાં આવે તેવી માંગ લોકો કરી રહ્યા છે.
જલારામ બાપા ઉપર અમરોલીના કોઈ જ્ઞાન પ્રકાશ સ્વામીએ વિકૃત રીતે ઇતિહાસ રજૂ કર્યો કે જલારામ બાપા એ જે સદાવ્રત શરૂ કરેલું તે ગુણાતીતાનંદ સ્વામીની પ્રેરણાથી અને એમના આશીર્વાદથી શરૂ થયેલું. હકીકત આખી જુદી છે. જલારામ બાપાના ગુરુ પરમ પૂજ્ય ભોજલરામ બાપા ફતેપુર અમરેલી પાસે એણે પ્રેરણા આપી અને 205 વર્ષ પહેલા માતા વીરબાઈમાં અને જલારામ બાપાએ અન્નક્ષેત્ર એટલે સદાવ્રત શરૂ કરેલું, જે આજે 205 વર્ષે પણ અવિરતપણે ચાલુ છે. સ્વામીજીએ ઇતિહાસ સાથે વિકૃત રજૂઆત કરી, જેને માટે કદીએ મીડિયા સમક્ષ ન આવનારા જલારામ બાપા મંદિરના ગાદીપતિના નાનાભાઈ ભરતભાઈ ચાંદરાણીને પણ પ્રેસમાં આવવું પડ્યું અને એણે રજૂઆત કરવી પડી કે આ વાતને અમે સમર્થન કરતા નથી, કારણ કે જલારામ બાપાના ગુરુ ભોજલરામ બાપા અને એમના ઈષ્ટદેવ માત્ર શ્રી પ્રભુ રામ હતા. આજે પણ વીરપુર જલારામ બાપાના મંદિરમાં રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજીનો દરબાર દર્શન માટે મુકાયો છે અને બાપાની ફોટાની બાજુમાં જ એ મંદિર આવેલું છે. જલારામ બાપાના ઈષ્ટદેવ માત્ર શ્રી રામ હતા, એમના ગુરુ ભોજલરામ બાપા હતા. એમની આજ્ઞા અને પ્રેરણાથી, એમના આશીર્વાદથી આ સદાવ્રત શરૂ થયેલું. આમાં કોઈ સ્વામિનારાયણ સંતોનો હિસ્સો કોઈ છે નહીં, પણ આવી વિકૃત વાત કરીને પોતાના ધર્મનો પ્રચાર કરવાની જે કુચેષ્ટા આ સ્વામીજીએ કરી છે તે નિંદનીય છે અને વખોડવા લાયક છે. હવે વીરપુરમાં વીરપુર બંધનો કાલ સાંજ સુધીનો આદેશ આપવામાં આવ્યો છે વેપારીઓ દ્વારા. હવે લોકોની લાગણી અને માગણી એવી છે કે સ્વામીજી ખુદ બાપા સન્મુખ આવી પોતાની ભૂલ કબૂલી લે અને માફી રજૂ કરી દે.
આ ટિપ્પણીથી તમારો શું રોષ છે?
ટિપ્પણી આ લોકોને શું છે કે આવી રીતનું નિવેદન ન કરવું જોઈએ ક્યારે પણ.
તમારી માંગ હવે શું છે?
હે,
તમારી માંગ શું છે?
અમારી માંગ છે કે એ લોકો આવીને અહીં માફી માંગી જાય. બાકી માફી એને ટીવીમાં તો માગી લીધી છે, તેમ છતાં અહીં દર્શન કરી જાય, બાપાના આશીર્વાદ લે અને માફી માંગી જાય, ભાઈ હવે પછી આવો બનાવ નહીં બને.